બ્રહ્મર્ષિ સંસ્કાર ધામ, Nadiad ખાતે 23 ડિસેમ્બર 2025ના રોજ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયમાં છાત્ર પ્રતિભા સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકાર શિક્ષણ વિભાગના નિયામક, શાળાઓની કચેરી, ગાંધીનગર, ગુજરાત સંસ્કૃત પાઠશાળા શિક્ષક મંડળ, અમદાવાદ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત અંબાજી સંસ્કૃત મહાવિદ્યાલય, અંબાજીના સંયુક્ત ઉપક્રમથી અંબાજી ખાતે આયોજિત 34મી રાજ્યસ્તરીય શાસ્ત્રીય સ્પર્ધામાં ભાગ લેનારા વિદ્યાર્થીઓની ઉજવણી કરવામાં આવી. આ સ્પર્ધામાં બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય, Nadiadના ઋષિકુમારોએ બ્રહ્મર્ષિ સંસ્કાર ધામના અધ્યક્ષ શ્રી પદ્મશ્રી ડાહ્યાભાઈ શાસ્ત્રીજી તથા શ્રી સંતરામ મહારાજશ્રીના આશીર્વાદથી શાનદાર પ્રદર્શન કર્યું. વિદ્યાર્થીઓએ કુલ 9 સુવર્ણ પદક, 12 રજત પદક અને 7 કાંસ્ય પદકો પ્રાપ્ત કરીને સંપૂર્ણ ગુજરાતમાં વિદ્યાર્થીઓ વચ્ચે બીજું, દ્વિતીય સ્થાન મેળવ્યું. આ સિદ્ધિ બનીને સંસ્થાની ખ્યાતિ વધારી છે. સમારોહમાં તમામ વિજેતા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ શ્રી, સંતરામ મંદિર, Nadiad, Shri Dharmeshji મહારાજ માયપીઠાચાર્ય, અંબા આશ્રમ ટ્રસ્ટ, Nadiad, metro trustee Shri Devendrabhai Dave, બ્રહ્મર્ષિ સંસ્કાર ધામ, Nadiad, Shri Kalpeshbhai Raval, જિલ્લા શિક્ષણાધિકારી, ખેડા, શ્રી ગુણવંતસિંહ સોલંકી, મ્યુનિસિપલ કમિશનર, Nadiad વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. તેઓએ વિદ્યાર્થીઓને ઉત્તરોત્તર પ્રગતિ અને સફળતા માટે આશીર્વાદ આપ્યા હતા.
આપનો પરિચય?
ડૉક્ટર અમૃતલાલ ભોગાયતા, પ્રધાનાચાર્ય, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય, Nadiad.
જી, આજે બ્રહ્મર્ષિ વિદ્યાલયમાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
થોડા સમય પહેલાં અંબાજી ખાતે ગુજરાત સરકાર દ્વારા અમારા સંસ્કૃત શિક્ષક મંડળ છે એમને રાજ્ય સ્તરીય સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેમાં બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય 9 સુવર્ણ પદક, 7 રજત પદક અને 12 કાંસ્ય પદક સાથે સમગ્ર ગુજરાતમાં દ્વિતીય સ્થાને આવેલ છે. અને એટલું જ નહીં, છેલ્લા 4 વર્ષથી સતત દ્વિતીય ક્રમે આવે છે અને 2 વર્ષથી અંત્યાક્ષરીમાં રાષ્ટ્ર લેવલમાં ગોલ્ડ મેડલ મળેલ છે. આ વર્ષે રાજ્ય સ્તરીયમાં ગોલ્ડ મેડલ છે. જો રાષ્ટ્ર સ્તરમાં પણ ગોલ્ડ મેડલ આવે તો એ સતત 3 વખત ગોલ્ડ મેડલ એટલે હેટ્રિક કહીએ ને એ થવાની સંભાવના છે. તો એ શુભેચ્છા કાર્યક્રમ અને વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ કે જેણે મહેનત કરી હોય એ બધાને પ્રોત્સાહિત કરવા માટે અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
જી, આપનો પરિચય?
જય મહારાજ. બ્રહ્મર્ષિ સંસ્કાર ધામ મેનેજિંગ ટ્રસ્ટી દેવેન્દ્રભાઈ દવે. હમણાં તાજેતરની અંદર અંબાજીની અંદર આખા ગુજરાતની સંસ્કૃતની વિવિધ સ્પર્ધાઓ થઈ, જેની અંદર આખા ગુજરાતની તમામ સંસ્કૃત પાઠશાળાઓમાંથી 700 વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેમાં બ્રહ્મર્ષિના ઋષિકુમારોએ 40 ઋષિકુમારોએ ભાગ લીધો, જેની અંદર અલગ અલગ ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ બધા થઈને 28 મેડલ ઋષિકુમારોએ પ્રાપ્ત કર્યા. એમાંથી 9 ગોલ્ડ મેડલવાળા વિદ્યાર્થીઓ નેશનલ સ્પર્ધાની અંદર ભાગ લેશે. એ બધા તમામ છાત્રોનો આજે પ્રોત્સાહિત કરવાનો સંસ્થા દ્વારા પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે જે અધ્યાપક મિત્રોએ માર્ગદર્શક રહ્યા પાછળ, એમનો પણ આજે સન્માનવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એ 9 છાત્રો નેશનલની અંદર પણ સારું પરફોર્મન્સ કરશે એવો અમને ખૂબ ખૂબ વિશ્વાસ છે. અને પૂજ્ય દાદાજીનું આ શતાબ્દી વર્ષ છે, તો વિદ્યાર્થીઓ આટલા બધા મેડલ લાવીને પૂજ્ય દાદાજીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.